હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. તો તમને બધાને જ ખબર છે કે આપણે dhoran nine ગુજરાતીનું વિકાસલક્ષી પરીક્ષાનું જે અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટનું સોલ્યુશન સૌપ્રથમ આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકીએ છીએ. તો એની અંદર આપણે સૌથી પહેલા વિભાગ એ જે છે ગદ્ય વિભાગ, એનું સોલ્યુશન આપણે આગળના ઘણા બધા લેક્ચરની અંદર અલગ અલગ પ્રશ્નના રૂપે જોઈ ગયા છીએ. તો આજે હવે એમાં આપણે નેક્સ્ટ એટલે કે vibhag B, જેને આપણે પદ્ય વિભાગ તરીકે ઓળખીએ છીએ, એટલે કે પદ્ય વિભાગની અંદર આપણે કાવ્ય પંક્તિઓનો સમાવેશ થાય છે. તો એના જોડકા એટલે કે પ્રશ્ન એક જે જોડકાવાળો પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે આ લેક્ચરની અંદર જોવાના છીએ. તો શરૂ કરીએ જોડકા. જો સૌથી પહેલા તો બે હજાર પચીસની જે pratham pariksha માટેની ખાસ વિકાસલક્ષી પરીક્ષા અસાઇનમેન્ટ છે એ અને એનું તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ પણ મળવાની છે, અને એ પણ તમારે dhoran nine અસાઇનમેન્ટની બુક મેળવવા માટેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. જે આવી લિંક છે એ તમે ઘર બેઠા સંપર્ક કરીને મેળવી શકો છો કોન્ટેક્ટ પરથી. તેનો કોન્ટેક્ટ નંબર તમને ઓશન કોચિંગ ક્લાસીસનો અહીંયા આપેલો જ છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના ઉપરથી તમે મેળવી શકો છો. અને આ તમારું અસાઇનમેન્ટ છે અને અહીંયા એની કિંમત પણ લખેલી છે. તો તમે dhoran nine અસાઇનમેન્ટને મેળવવા માંગતા હોય તો પણ મેળવી શકો છો, સાથે તમને એની આન્સર કી પણ મળશે, એટલે કે સોલ્યુશન પણ મળશે. એના પછી શરૂ કરીએ આપણે આપણો પ્રશ્ન. તો જોઈએ vibhag B પદ્ય વિભાગ, અને એનો આપણો પ્રશ્ન છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને તમારે ફરીથી લખવાના છે. અને મેં તમને જ્યારે ગદ્યની અંદર જોડકા ભણાવ્યા છે પ્રશ્ન એકની અંદર, ત્યારે મેં તમને વાત કરેલી કે જોડકાને આપણે ભલે જોડો એમ કહે છે, પણ આપણે જોડકાને જોડવાના નથી. યા તો તમારે સામે જવાબ લખવાનો છે યા તો ડાયરેક્ટ જવાબ લખવાનો છે. હવે જો આપણે ગદ્ય વિભાગ ભણી ગયા તો ગદ્યની અંદર છે ને આપણે કયા કયા પાઠનો ઉલ્લેખ જોયો હતો? તો ગદ્યની અંદર આપણે પાઠ ભણી ગયા હતા બે, ચાર, છ, આઠ, પછી દસ અને બાર. આ પાઠ જે છે આપણે ગદ્યની અંદર જોઈ ગયા હતા. અને એની સિવાયનો પેલું કાવ્ય, ત્રીજું કાવ્ય, પાંચમું, સાતમું, નવમું અને અગિયારમું, એનો આપણે સવાલ જવાબનું સોલ્યુશન આ પદ્ય વિભાગની અંદર કરવાનું છે. એટલે કે તમારે ટોટલ એક થી લઈ અને બાર પાઠ સુધીનું જે અભ્યાસક્રમ છે એ તમારે પ્રથમ સામાયિકની અંદર પૂછાવાનો છે. તો એ ખાસ યાદ રાખજો. હવે આપણે જોઈએ, જો આપણે મેં તમને પહેલા જ આપણે જ્યારે ગદ્યના જોડકા સોલ્વ કરેલા ત્યારે મેં તમને કીધું હતું કે તમારે આ જોડકા સોલ્વ કરવા તમારે ઇઝી કરવા હોય તો તમારે અનુક્રમણિકાને આખી વ્યવસ્થિત પાકી કરવી પડે.
તો જોઈએ પેલો સવાલ શું છે આપણો. તો અહીંયા એક બાજુ આપ્યું છે કૃતિ એટલે કે કાવ્યના નામ, અને અહીંયા આપ્યા છે એના કર્તા એટલે કે એના કવિઓ. તો સૌથી પહેલો સવાલ છે કે સાંજ સમયે શામળિયો, તો આની રચના કોણે કરેલી છે? તો તમને બધાને જ ખબર છે કે આની રચના નરસિંહ મહેતાએ કરેલી છે. તો જો તમને પહેલાનો જવાબ શું આવશે? તો એ પહેલાની અંદર બ એટલે કે નરસિંહ મહેતા. પછી બીજું છે કે સાંજ સમયે શામળિયો, સોરી પછી શામળિયોજી બોલ્યા, આપણું કાવ્ય નંબર ત્રણ જે છે તે, તો એના કોણ કવિ છે? તો એના કવિ છે પ્રેમાનંદ. એટલે કે પછી શામળિયોજી બોલ્યા એના જે કવિ છે એ પ્રેમાનંદ છે, અને સાંજ સમય શામળિયાના જે કવિ છે એ નરસિંહ મહેતા છે. હમણાં મારે કેમ બોલવામાં મિસ્ટેક થઈ કે સાંજ સમય શામળિયો અને પછી શામળિયોજી બોલ્યા, એટલે આ બંનેની અંદર ભગવાન શ્રી કૃષ્ણની જ વાત કરવામાં આવેલી છે, એટલે કન્ફ્યુઝ થતા નહીં, વ્યવસ્થિત એનો જવાબ લખજો. એના પછી ગુર્જરીના ગૃહ કુંજે, તો એના કવિ કોણ છે? તો એના કવિ છે સુંદરમ ઈ. અને ત્યારબાદ કામ કરે એ જીતે, તો એના કવિ છે નાથાલાલ દવે. તો આ રીતે એના જવાબ થાય. પેલામાં બ એટલે કે સાંજ સમયે શામળિયો નરસિંહ મહેતા, બીજામાં ડ એટલે કે પછી શામળિયોજી બોલ્યા પ્રેમાનંદ, ત્રીજામાં ઈ એટલે કે ગુર્જરીના ગૃહ કુંજે સુંદરમ, અને ચોથામાં અ એટલે કે કામ કરે એ જીતે તો નાથાલાલ દવે. આ રીતે તમારે પેલા જોડકાના જવાબ આવે. એના પછી જોઈએ તો નવમું કાવ્ય આપણું જે છે પુત્ર વધુનું સ્વાગત, અને પછી નવ અગિયારમું જે છે મરજીવ્યા, અથવા તો નવમું મરજીવ્યા અને અગિયારમું પુત્ર વધુનું સ્વાગત, એવા આપણા કાવ્ય છે. તો જો પુત્ર વધુનું સ્વાગત જે છે એના લેખક કવિ કોણ છે? તો મકરંદ વજેશંકર દવે. મકરંદ વજેશંકર દવે એમનું પૂરું નામ છે. પછી મરજીવ્યા, તો મરજીવ્યાના કવિ છે પૂજાલાલ. તો જો પેલાનો અંદર જવાબ શું આવવાનો? તો ક એટલે કે પુત્ર વધુનું સ્વાગત તો મકરંદ દવે, અને મરજીવ્યા તો એમાં અ જવાબ આવે એટલે કે પૂજાલાલ. ચલો એના પછી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન તો અત્યારે આપણે લાઈવ મતલબ આ લેક્ચરની અંદર કરી જ રહ્યા છીએ, પણ એનું તમારે પીડીએફ જો મેળવવી હોય સોલ્યુશનની પીડીએફ, તો પણ તમે આપણા ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એના ઉપરથી મેળવી શકો છો. અને પીડીએફ મેળવવા માટેની જે લિંક છે એ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નીચે આપેલી છે. અને છતાં પણ ખબર ન પડે તો તમે આ કોન્ટેક્ટ નંબર ઉપર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર કોન્ટેક્ટ કરી અને તેમાંથી પણ તમે મેળવી શકો છો.
એના પછી જોઈએ તો આની અંદર પણ આપણને કૃતિ આપેલી છે, પણ અહીંયા કર્તા આપેલા નથી, પણ શું આપેલો છે? તો આપણને અહીંયા આપેલો છે સાહિત્ય પ્રકાર. શું આપેલું છે? તો સાહિત્ય પ્રકાર આપવામાં આવેલો છે. જેમ કે જો સૌથી પહેલું છે કે સાંજ સમયે શામળિયો, તો એનો સાહિત્ય પ્રકાર શું છે? તો એનો સાહિત્ય પ્રકાર છે ઈ, એટલે કે પદ. એના પછી પચે શામળિયાજી બોલ્યા, તો એનો સાહિત્ય પ્રકાર શું છે? તો એનો સાહિત્ય પ્રકાર છે આખ્યાન ખંડ, એટલે કે આખ્યાનનો એક નાનો એવો ભાગ. એના પછી તો પુત્ર વધુનું સ્વાગત, તો પુત્ર વધુના સ્વાગતનો સાહિત્ય પ્રકાર શું છે? તો ગીત છે. અને ત્યારબાદ મરજીવ્યા, તો મરજીવ્યા જે છે એ સોનેટ સાહિત્ય પ્રકાર છે. તમને ખબર ને, ચૌદ લીટીમાં લખાયેલું હોય કે ચૌદ પંક્તિમાં લખાયેલું હોય, જેને આપણે સોનેટ તરીકે ઓળખીએ છીએ, તો એ આપણું મરજીવ્યા છે અને સોનેટ એમનો સાહિત્ય પ્રકાર છે. તો જો પેલામાં ઈ એટલે કે સાંજ સમય શામળિયા પદ, બીજામાં ડ એટલે કે પછી શામળિયાજી બોલ્યા આખ્યાન ખંડ, ત્રીજામાં અ એટલે કે પુત્ર વધુનું સ્વાગત ગીત, અને ચોથામાં બ એટલે કે મરજીવ્યા તો સોનેટ. બરાબર? આવી રીતે તમારે સાહિત્ય પ્રકાર પણ એના યાદ રાખવાના છે. ત્યારબાદ જોઈએ તો આપણને કવિઓ આપેલા છે અને કવિઓના ઉપનામ આપેલા છે, એટલે કે તમને કવિના ઉપનામ પણ યાદ રહેવા જોઈએ. જેમ કે જો સૌથી પહેલા ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, તો એને આપણે શેના નામથી ઓળખીએ છીએ? તો એને આપણે સુંદરમ ઉપનામથી ઓળખીએ છીએ. અને ત્યારબાદ મકરંદ વજયશંકર દવે, તો એને આપણે સાંઈ તરીકે ઓળખીએ છીએ. પછી તમારે એક કવિ લેખક, પછી આગળ તમારે બધા ઘણા બધા કવિઓ અને લેખકો છે. જેમ કે અહીંયા તો આપણે બાર પાઠ સુધીની જ વાત કરવાની, પછી ઠોઠ નિશાળ્યો, પછી કલાપી, કાંત, આવા જેટલા કઈ ઉપનામ આપવામાં આવેલા છે એ બધા જ તમારે યાદ રાખવાના છે. કેમ કે તમને આવી રીતે પણ પૂછાઈ શકે કે એક બાજુ કવિ અને એક બાજુ એમના ઉપનામ. તો જો પેલાનો જવાબ અ એટલે કે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, તો એનો જવાબ થાય છે સુંદરમ. અને મકરંદ વજયશંકર દવે, તો એનો જવાબ થાય છે સાઈ. એટલે કે આ ખોટું છે, પણ આપણે જે જોડાયેલું છે એ સાચું છે. પેલાની સાથે ક અને બીજાની સાથે અ. બરાબર? હવે આપણે જોઈએ તો આગળ, તો નેક્સ્ટ આપણે જોઈએ કે તમારા ધોરણના વધારે તમારે અપડેટ્સ મેળવવાની હોય કે વધારે પડતી તમારે માહિતી મેળવવાની હોય તો તમારે એના માટે વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય, જોઈન્ટ થવું હોય તો તમે થઈ શકો છો. અને કોઈ પણ તમારે કોર્સની માહિતી જોતી હોય તો તમે ઓશન કોચિંગ ક્લાસીસનો જે આ કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વોટ્સએપ ગ્રુપની અંદર તમારે જોડાવવું હોય તો એના માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તો તમે એમાં જોડાઈ શકો છો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આની સાથે આપણે આપણો જે જોડકાવાળો પહેલો પ્રશ્ન છે એ અહીંયા પૂરો કરીએ છીએ, એટલે કે પૂરો થાય છે. અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બીજો જે ખાલી જગ્યાવાળો પ્રશ્ન છે એની આપણે વિગતે ચર્ચા સમજૂતી કરશું. તો આને તમે જોઈ લેજો, સોલ્યુશન કરી લેજો, તૈયારી કરજો. બધાને best of luck. Thank you so much.